બારડોલી કોર્ટે અકસ્માતમાં ત્રણ મૃતકોના પરિવારને પંચ્યાસી લાખનું વળતર અપાવ્યું. ધોરણ પારડી ગામે પાંચ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ થયેલા અકસ્માતમાં મર્યા ગયેલા ત્રણ વ્યક્તિઓના પરિવારોને બારડોલી કોર્ટે ટાટા એઆઈજી વીમા કંપની પાસેથી કુલ રૂપિયા પંચ્યાસી લાખનું વળતર અપાવ્યું હતું. અકસ્માતમાં મોટરસાયકલને રોંગ સાઈડથી આવતી કાર નંબર જી જે જીરો પાંચ આરથી તેતાલીસ ત્રેસઠ ટક્કર મારતા વિપુલભાઈ પટેલ, કાર્તિકભાઈ પટેલ અને અજીત ચૌધરીનું ઘટના સ્થળે મોત થયું હતું. મૃતકોના પરિવારે બારડોલી કોર્ટમાં એમએસીપી કેસ નંબર આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ દાખલ કરી અનુક્રમે ત્રીસ, એકતાલીસ અને સિત્તેર લાખ રૂપિયાના વળતરનો દાવો કર્યો હતો. કોર્ટે પ્રિલિટિગેશનમાં સમાધાન કરાવતા વીમા કંપનીએ બાવીસ, અઠ્ઠાવીસ અને પાંત્રીસ લાખ રૂપિયા આપવા સંમતિ આપી. ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એન આર જૈન, મુખ્ય સિનિયર સિવિલ જજ એમ કે શાહ અને એડિશનલ જજ જેએલ પરમારના વરદ હસ્તે નેશનલ લોક અદાલતમાં માહીબેન પટેલને અઠ્ઠાવીસ લાખ, બાબરભાઈ પટેલને બાવીસ લાખ અને જ્યોતિબેન ચૌધરીને પાંત્રીસ લાખના ચેક અપાયા. આ ઝડપી નિકાલથી પરિવારને રાહત મળી છે.
બારડોલી કોર્ટમાં આજે જે સમાધાન થયું, એ સમાધાનમાં સાક્ષી બનવાનો જે અનેરો આનંદ થાય છે ને, એ એટલે નથી થતો કે આપણે એને આજે પૈસા આપીને ફોટો પડાવ્યો ચેક સાથે. એટલે થાય છે કે અકસ્માતમાં એણે જે નુકસાન થયું, ઈજાનું અથવા તો એના સ્વજનના ગુજરી જવાનું, એ પૈસા જે આજે એને સમયસર મળી ગયા, એ આખા કુટુંબને બરબાદ થતાં બચાઈ જશે. એટલે સૌથી પહેલાં તો અભિનંદનને પાત્ર છે ને એ ઇન્સ્યોરન્સ કંપની છે, જેણે આ સમાધાન કર્યું છે. અને અભિનંદન બીજો ક્લેમન્ટ્સ અને એના લોકોને, એમને સમયસર પૈસા મળ્યા. એ તો એવી શુભકામના સેવી અમે બધા કે એમનું ભવિષ્ય સુખમય અને આનંદમય રહે અને આ પૈસા એમને જરૂર છે ત્યાં કામ લાગે. Thanks.
મારું નામ સુરેશ યાદવ છે. મારી સાથે મારા સિનિયર ભાવેશભાઈ કાપડિયા અને હસમુખભાઈ મિસ્ત્રી છે. આ અકસ્માત તારીખ પાંચ આઠ બે હજાર ત્રેવીસના રોજ મોટરસાયકલ પર ત્રણ મિત્રો જતા હતા અને એમનો અકસ્માત થયેલ છે, જે અંગે બારડોલીના મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ સાહેબની કોર્ટમાં અમે વળતર અરજી દાખલ કરી હતી. જે વળતર અરજી સંદર્ભે આજે તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ લોક અદાલતમાં એમનું સુખદ નિરાકરણ થયેલ છે, જે બાબતે અમને ખૂબ જ સુખ છે અને અમે ખુશી છીએ કે અમે મારા પક્ષકારને ન્યાય ઝડપી અને સારો ન્યાય અપાવી અપાવેલ છે.
કેટલે કેટલે રકમને વળતર?
હા, બાબરભાઈના પુત્રનો અકસ્માત થયેલ છે, એમાં એમને બાવીસ લાખ મળ્યા છે. મહિમાબેનના પતિનો અકસ્માત થયેલ છે, એમને અઠ્ઠાવીસ લાખ મળ્યા છે અને જ્યોતિબેનના પતિનો અકસ્માત થયેલ છે, એમને પાંત્રીસ લાખ રૂપિયા અપાવ્યા છે.
કેવું લાગે છે આ ચુકાદાથી?
આ ચુકાદો તેમને ઝડપી ન્યાય મળ્યો છે અને એમને વ્યાજબી રકમ મળેલી છે, જે એમના ભવિષ્યના માટે ખૂબ જ લાભદાયી થશે અને એમને ખૂબ જ કામ લાગશે પૈસા.